નમસ્તે, દેશ દુનિયાથી ગુજ્જુ સંદેશ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આજના તાજા સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે ફરી એકવાર હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ પેટ્રોલ ડીઝલની કિંમતને લઈને કેન્દ્રીય મંત્રીનું મોટું નિવેદન. આ વિશે વધુ જાણીએ તો ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાને કારણે પેટ્રોલની છૂટક કિંમતમાં દસ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં છ રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે. હવે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના સમાચારને અફવા ગણાવી છે. તેમણે કહ્યું કે સરકારે હજી સુધી ઈંધણના ભાવમાં ઘટાડા અંગે સરકારી ઓઇલ કંપનીઓ સાથે કોઈ વાતચીત કરી નથી. ત્યારબાદ જાણીએ મિત્રો, ગિફ્ટ સિટીને લઈને વધુ એક મોટા સમાચાર. આ વિશે વધુ જાણીએ તો ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં શરાબની છૂટ મળ્યા બાદ હવે અહીં ફિલ્મફેર એવોર્ડ યોજવાની તૈયારી શરૂ કરાઈ છે. આગામી અઠ્યાવીસ જાન્યુઆરીએ ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં ફિલ્મફેર એવોર્ડ યોજવાની તૈયારી ચાલી રહી છે. ગિફ્ટ સિટીમાં ફિલ્મફેર એવોર્ડ યોજાશે તો બોલિવૂડના સ્ટારનું ધ્યાન ગુજરાત તરફ આકર્ષિત થશે અને ગુજરાત ટુરિઝમમાં નવું નજરાણું ઉમેરાશે. તો મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે આપના મતે ફિલ્મફેર એવોર્ડ માટે કઈ ગુજરાતી ફિલ્મને નોમિનેટ કરી શકાય. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, કેજરીવાલની ધરપકડ કરી શકે છે ઈડી. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસના નેતા રાશિદ અલવીએ મુખ્યમંત્રી કેજરીવાલના ઈડી સમક્ષ હાજર ન થવા અંગે સૂચન આપ્યું છે. તેમણે કહ્યું કે દેશ અરવિંદ કેજરીવાલ પર નજર રાખી રહ્યો છે. ઈડી તેમની સાથે શું કરે છે? ઈડી પર વિશ્વાસ કરી શકાય નહીં. જો તેઓ ઈડી સમક્ષ હાજર નહીં થાય તો ઈડી કોર્ટમાંથી વોરંટ જારી કરીને તેમની ધરપકડ કરી શકે છે. જો અરવિંદ કેજરીવાલ તપાસ એજન્સીની પૂછપરછમાં જોડાયા હોત તો સારું થાત. ત્યારબાદ જાણીએ મિત્રો, સુપ્રીમ કોર્ટમાંથી ન મળી રાહત. આ અંગે વિસ્તારથી જાણીએ તો ટીએમસી સાંસદ મહુવા મોઇત્રાને સુપ્રીમ કોર્ટ તરફથી રાહત નથી મળી. જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચે સસ્પેન્શનના આદેશ પર સ્ટે મૂકવાની તેમજ કેસ બાબતે ફેબ્રુઆરીમાં સુનાવણી કરવાની મહુવાની અપીલને ફગાવી દીધી છે. આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મહુવાને લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ કેશ ફોર કવેરી કેસમાં હાંકી કાઢ્યા હતા. તેની સામે મહુવાએ સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાત બીજેપીની મહત્વની બેઠક. આ વિશે વિસ્તારથી જાણીએ તો આગામી લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાત ભાજપે તૈયારીઓ આરંભી છે. આગામી છ જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે મહત્વની બેઠક મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપે તેવી શક્યતા છે. C M Bhupendra Patel, C R Patil, મંત્રીમંડળના સભ્યો, ભાજપના અગ્રણી નેતાઓ તેમજ લોકસભાની ચૂંટણી માટેની નિમાયેલી કમિટીના સભ્યો હાજર રહેશે. બેઠકમાં લોકસભાની ચૂંટણીને લઈને કેટલીક ચર્ચાઓ તેમજ રણનીતિ ઘડાય તેવી શક્યતા છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો મિત્રો, મોતનો આંક સત્તાવન પર પહોંચ્યો. આ અંગે વિસ્તારથી જાણીએ તો જાપાનમાં આવેલા સાત પોઈન્ટ છની તીવ્રતાના ભૂકંપે હાહાકાર મચાવ્યો છે. જાપાનના ઇશિકાવા શહેરમાં સૌથી વધુ નુકસાન થયું છે. ભૂકંપના કારણે સત્તાવન લોકોના મોત થયા છે. ઇશિકાવામાં હજારોની સંખ્યામાં ઘર પડી ગયા છે તેમજ શહેરમાં વીજળી ગુલ થઈ છે તો કેટલાય વિસ્તારોમાં પાણી ભરાયા છે અને મોબાઈલ સેવા બંધ થઈ ગઈ છે. પ્રભાવિત વિસ્તારમાં એક હજાર કરતાં વધુ સૈનિકોને સ્ટેન્ડ બાય કરાયા છે.
ગૃહ વિભાગની પોલીસ પર તવાઈ. આ વિશે વધુ જાણીએ તો રાજ્યના ગૃહ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેને લઈને પોલીસ બેડામાં હડકંપ મચી ગઈ છે. ગૃહ વિભાગના પરિપત્ર અનુસાર પીએસઆઈ, પીઆઈથી લઈને ક્લાસ વન અને ટુ લેવલના પોલીસ અધિકારીઓએ હવે તેમની મિલકત સરકારને બતાવવાની રહેશે. ઓનલાઈન સાથી એપ્લિકેશનમાં મિલકત પત્ર ફરજિયાત ભરવાનું રહેશે. અધિકારીઓએ કોઈપણ સ્થાવર મિલકત તેમના કે પરિવારના નામે હોય કે અન્ય કોઈપણ મિલકત હોય તેની પૂર્વ જાણકારી આપવાની રહેશે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, દેશમાં કોરોનાએ ચિંતા વધારી. આ વિશે વધુ જાણીએ તો દેશમાં કોરોના કેસમાં સતત વધારો દેખાઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા છસો બે કેસ નોંધાયા છે. તેમજ કોરોનાના કારણે પાંચ લોકોના મોત નીપજ્યા હતા, જેની સાથે એક્ટિવ કેસની સંખ્યા ચાર હજાર ચારસો ચાલીસને પાર કરી ગઈ છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા આ માહિતી આપવામાં આવી છે, જેને પગલે તંત્રએ સાવચેતી રાખવાની અપીલ કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ચીની જાસૂસી જહાજોના પ્રવેશ પર પ્રતિબંધ. આ વિશે વધુ જાણીએ તો શ્રીલંકાએ હમ્બનટોટા બંદરમાં ચીનના જાસૂસી જહાજોના પ્રવેશ પર એક વર્ષ માટે પ્રતિબંધ મૂક્યો છે. ગયા વર્ષે ચીનના બે જાસૂસી જહાજો હમ્બનટોટા અને કોલંબો બંદરો પર લાંગર્યા હતા. કોલંબોની ડિફેન્સ સ્ટાફ કોલેજના એટર્ની ઇન્ડિકા પેરેરાનું કહેવું છે કે ભારત અને અમેરિકાના ઉગ્ર વિરોધના કારણે શ્રીલંકાએ ચીનના જહાજો પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો છે. ચીનના જાસૂસી જહાજો અહીં લંગર કરીને ભારતની જાસૂસી કરતા હતા. ત્યારબાદ જાણીએ મિત્રો, બાવીસ હજારથી વધુ લોકોના મોત. આ વિશે વધુ જાણીએ તો ગાઝા સ્થિત હમાસના આરોગ્ય મંત્રાલયે દાવો કર્યો છે કે ઇઝરાયેલના હુમલાઓમાં બાવીસ હજારથી વધુ પેલેસ્ટાઇની નાગરિકોના મોત થયા છે. ગાઝામાં ગ્રાઉન્ડ મિલિટરી ઓપરેશન ચલાવી રહેલા ઇઝરાયેલે હમાસના ઇન્ટેલિજન્સ એન્ડ કંટ્રોલ સેન્ટર પર કબજો કર્યો છે. લેબનોનથી હમાસની પ્રવૃત્તિનું સંચાલન કરનાર લીડર સાલેહ અલ અરૂરી ડ્રોન હુમલામાં માર્યો ગયો હોવાનો દાવો ઇઝરાયેલે કર્યો છે. સતત હુમલાના કારણે ગાઝામાં સ્થિતિ વધુ ખરાબ થઈ છે. ત્યારબાદ જાણીએ રાજ્યમાં કડકડતી ઠંડીની લહેર. આ વિશે વધુ જાણીએ તો જાન્યુઆરીની શરૂઆતની સાથે જ રાજ્યમાં કાતિલ ઠંડીનો અહેસાસ થયો છે. મંગળવારની રાત્રે લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો થયો હતો. તાપમાનમાં ઘટાડો થતાં વધુ ઠંડીનો અહેસાસ લોકોને થયો છે. રાજ્યનું સૌથી ઠંડુ શહેર નલિયા આઠ ડિગ્રી તાપમાન સાથે ઠૂંઠવાયું છે. અન્ય શહેરોની વાત કરીએ તો ભુજ બાર ડિગ્રી, કેશોદ બાર ડિગ્રી, રાજકોટ અને ગાંધીનગર ચૌદ ડિગ્રી અને અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી સમયમાં હજુ પણ ઠંડીમાં વધારો થશે. ત્યારબાદ જાણીએ મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને સરકારનો મોટો નિર્ણય. તો મિત્રો, કેન્દ્ર સરકારે મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને મોટો નિર્ણય લીધો છે. કેન્દ્રએ જણાવ્યું હતું કે વૈવાહિક વિખવાદના કિસ્સામાં મહિલા કર્મચારી હવે પોતાના પતિના બદલે તેના બાળકોને ફેમિલી પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. સેન્ટ્રલ સિવિલ સર્વિસ પેન્શન નિયમો બે હજાર એકવીસના નિયમ પચાસ સરકારી કર્મચારી અથવા નિવૃત્ત સરકારી કર્મચારીના મૃત્યુ પછી કુટુંબ પેન્શનની મંજૂરી આપે છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, યોજનાનો લાભ આપવા માટે અમે જાતિ ધ્યાનમાં લેતા નથી. આ વિશે જાણીએ તો સીએમ યોગીએ વિકાસ ભારત સંકલ્પ યાત્રા લાભાર્થીઓ સાથે વાત કરી હતી, જેમાં રાજ્યના તમામ પંચોતેર જિલ્લાના લાભાર્થીઓ ઓનલાઈન જોડાયા હતા. સીએમ યોગીએ કહ્યું કે વિકાસ ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત મોદી ગેરંટી વાન ઉત્તર પ્રદેશની છત્રીસ હજાર નવસો ત્યાસી ગ્રામ પંચાયતો સુધી પહોંચી છે. નવ વર્ષમાં તેર કરોડથી વધુ લોકો ગરીબી રેખા ઉપર આવ્યા છે. સીએમ યોગીએ કહ્યું કે અમે જનતાને લાભ આપવામાં જાતિને ધ્યાનમાં લેતા નથી. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો મિત્રો, સગીરને વાહન આપશો તો થશે સજા અને દંડ. આ વિશે વિસ્તારથી જાણીએ તો ઉત્તર પ્રદેશ સરકારે સગીરને વાહન ચલાવવા મામલે નવો નિયમ લાગુ કર્યો છે. યુપીમાં અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવી નહીં શકે. સરકારે સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે. યુપી સરકારે સગીર યુવક કે યુવતીઓ પર ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ નિયમનો ભંગ કોઈ કરશે તો તેના વાહન માલિકને ત્રણ વર્ષની સજા અને પચીસ હજારનો દંડ ફટકારવામાં આવશે. તો મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે ગુજરાત સરકારમાં આવું હોવું જોઈએ કે નહીં. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, ચૂંટણી પહેલાં બીજેપીનો માસ્ટર સ્ટ્રોક. આ વિશે વધુ જાણીએ તો લોકસભાની ચૂંટણી પહેલાં બીજેપી સરકાર નાગરિકતા સંશોધન અધિનિયમ સીએએ લાગુ કરવાનું વિચારી રહી છે. સીએએના નિયમો જારી થયા પછી સીએએ કાયદો અમલમાં આવશે અને જે લોકો તેના માટે પાત્ર છે તેમને નાગરિકતા આપવામાં આવશે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનથી ભારતમાં આવેલા બિન મુસ્લિમ લોકોને નાગરિકતા અપાશે, જેમાં હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, પારસી અને ખ્રિસ્તીનો સમાવેશ થાય છે. ત્યારબાદ જાણીએ કર્ણાટકમાં ભાજપના કાર્યકરોનો વિરોધ. આ વિશે વિસ્તારથી જાણીએ તો કર્ણાટકના હુબલીમાં ઓગણીસો બાણુંના બાબરી મસ્જિદના ધ્વંસ પછી થયેલા રમખાણોમાં કથિત સંડોવણી બદલ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી, જેની સામે ભાજપના કાર્યકરોએ વિરોધ કર્યો હતો. અગાઉ કર્ણાટક ભાજપના અધ્યક્ષ બીવાય વિજયેન્દ્રએ મંગળવારે કોંગ્રેસની આગેવાની હેઠળના રાજ્ય સરકાર પર હિન્દુ વિરોધી હોવાનો આરોપ મૂક્યો હતો. વિજયેન્દ્રએ કહ્યું હતું કે કર્ણાટક સરકાર વારંવાર સાબિત કરી રહી છે કે તે હિન્દુ વિરોધી સરકાર છે. તો મિત્રો, દેશ દુનિયાના આજના તાજા સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.